વલસાડની વાંકી નદીમાં પૂર આવતા કાર ચાલક તણાતા ગ્રામજનોએ માંડ માંડ બચાવ્યો. વલસાડની વાંકી નદીમાં પૂર આવતા કાર ચાલક કાર સાથે તણાયો હતો, પરંતુ ગ્રામજનોની મદદથી કાર ચાલકનો જીવ બચ્યો હતો. સ્થાનિકોએ ભેગા મળીને કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું હતું. વલસાડ જિલ્લામાં ભારે વરસાદથી વાંકી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને આ ઘટના બની હતી. પુલ નીચો હોવાથી પુલ પર પાણી ફરી વળ્યું હતું. વલસાડ તાલુકાના ભોમાપારડીથી કાંજણરણછોડ ગામે જતા માર્ગ પર પૂરના પાણી ફરી વળતા કાર ચાલક નદીમાં વચ્ચોવચ ફસાઈ ગયો હતો, જેના કારણે તેણે બૂમાબૂમ કરતા સ્થાનિકોએ દોરડાની મદદથી રેસ્ક્યુ કરીને બચાવ્યો હતો. કાર ચાલકનો તો પણ બચાવ થયો, પણ કાર નદીમાં તણાઈ ગઈ હતી. આસપાસના લોકોની મદદથી આ યુવકનો જીવ બચ્યો હતો. બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન આ ઘટના બની હતી. અચાનક પાણીનો પ્રવાહ કાર તરફ આવ્યો અને કાર ખેંચાઈ ગઈ હતી.